જોઈ શકો છો, મોટી સંખ્યામાં પરેવા આવી ગયા છે. જલ્દી જલ્દી ચણવા મળ્યા છે.
મસ્ત મજાનું મિક્સ શાક કરવાનું છે આજ. રીંગણા, ટિંડોરા
ઊંધિયું શાક એમ ને?
અને તુવેરના દાણા અને પાપડી, વાલોળ, ગુવાર
બે આ તો સાત આઠ જાતનું ભેળ્યું લાગે છે.
અને ટમેટાનો વઘાર કરવાનો છે.
સરસ મજાનું ઊંધિયા શાક ટાઈપનું બની રહ્યું છે.
દેશી ટમેટા. હમ રાઈ, જીરું, મેથીનો પાવડર અને ટમેટાનો વઘાર. ટમેટા થોડીક વાર સડવા દેવાના આમનામ, પછી આ નાખવાનું એટલે ગ્રેવી જેવું થઈ જાય મસ્ત મજાનું. હળદર, ચટણી અને ધાણા જીરું અને નિમક.
સરસ મજાનો ટમેટાનો વઘાર થઈ ગયો છે. ઊંધિયા જેવું હોય ને એટલે થોડુંક તીખું હોય ને એ સારું લાગે.
હમ
અને આ પાપડી, વાલોળના દાણા, તુવેરના દાણા, રીંગણો, ગુવાર, બધું મિક્સમાં.
બહુ જાજી વસ્તુ ભેળવી છે. હમ સરસ મજાનું ઉંધીયા શાક ટાઈપનું બની ગયું છે.
હમ મસ્ત મજાનું ગ્રેવી જેવું થાય. સરસ મજાનો વઘાર થઈ ગયો છે અને શાક વઘારાઈ ગયું છે. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સિયારામ અને હર હર ભોલે મહાદેવ. સરસ મજાનું મિક્સ શાક થઈ ગયું છે. સાથમાં રોટલા અને જમવા પણ બે ગયા. કેમ બેનું શાક?
મસ્ત હોય છે. સાત આઠ જાતનું વસ્તુ ભેળવ્યું છે.
હમ મિક્સ શાક, મિક્સ શાક અને જમવા પણ બે ગયા.
ઉંધિયા શાક જેવું બન્યું.
કેમ છે બા?
સરસ.
સારું છે ને?
હા, બહુ સારું સારું.
જય સ્વામિનારાયણ. તબિયત પાણી હારા ને?
બે હા હો.
અમારા બા પણ જમવા બે ગયા.
તબિયત પાણી સારા.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયો, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્ય ને અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી. જીવ તે નથી કર્યા યમુનાજીના પાન. અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી. જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ. અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ. અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.